તમારી વાત સાથે ક્યાંક ને ક્યાંક હું સહમત છું કે હા, એવું હોઈ શકે કે પોતાના ઘરના વ્યક્તિ પર આવે ને ત્યારે માણસ સમજે છે. પણ બીજી એક વાતથી તમે એવું કહો છો કે જામનગરના કોઈ પણ એક ગામડાના ખેડૂતને એવું લાગે કે ભાઈ મારે આ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો, મારે કોઈ બીજા ખાતરનો. પણ બીજી વાતમાં જ્યારે તમે વાત કરો કે ધીરે ધીરે બદલાવ આવે છે, પણ મને આ બદલાવ વિસરાતો બદલાવ લાગે છે. કેવી રીતે? તો કોઈ પણ ઘટના બને છે, એ એવી ઘટના બને છે કે એ થોડાક ટાઈમ માટે હવે એનો ટ્રેન્ડ થઈ ગયો છે. કોઈ પણ ઘટના એ કોઈ પણ, અને સ્પેશિયલી આપણે જેટલા પણ પ્રશ્નો કરીએ છીએ, હું તમારી સામે જેટલા પણ પ્રશ્નો મૂકું છું એ માત્ર ને માત્ર પ્રશ્નો હું એવું માનું છું કે તમે બધા તરફ છો, તમે બધું તરફ જોતા હશો, દરેક ન્યૂઝ ચેનલ જોવો છો, દરેક સમાચાર, આ તે બધી જગ્યાએ તમારી નજર છે. તો આ દેવાંશીની નજર એવું શું જોવે છે કે જે બધા નથી જોઈ શકતા? તમે નિષ્પક્ષ વાત કરતા હોય ક્યારે પણ, ઘણી બધી વખત તમે બધું કહી શકતા હોય દર વખતે આમ તો, પણ મીડિયા તો અત્યારે TRP માટે કામ કરે છે, પોતાના ટ્રેન્ડને જોવા માટે કામ કરે છે કે ભાઈ અમારું ન્યૂઝપેપર વેચાય. હજી પણ ન્યૂઝપેપરવાળા એવા સ્કીમ રાખે છે કે ભાઈ ન્યૂઝપેપર વેચાય, કે દર છ મહિને ડોલ ડબલા લઈ જાઓ, ઓછાળ લઈ જાઓ, આવી રીતે ચાલે છે. બીજી પણ વાત હું તમને આમાં કન્ટિન્યુટીમાં કરું તો જે અત્યારે સોશિયલ મીડિયા પર વાત ચાલે છે, તો સોશિયલ મીડિયામાં અમે પણ ડિજિટલ પ્લેટફોર્મ પર આવ્યા છીએ, ourrajkot jamawat પણ ડિજિટલ પ્લેટફોર્મ, આપણા બંનેની વાત કરીએ તો આપણા બંનેના ચેનલ પર આપણે એટલો પૂરેપૂરો પ્રયત્ન કરીએ કે રાજકોટના લોકોને કે અમદાવાદના લોકોને કે ગુજરાતના કોઈ પણ લોકોને કે ગામડાને પણ ખબર પડે કે ભાઈ બદલાવ માટે અમે બોલીએ છીએ, તમે સાંભળો.
હમ હમ
પણ છતાં પણ લોકોને શું જોવું છે ખબર છે? એક્સિડન્ટ જોવા છે. એક્સિડન્ટના વન મિલિયન વ્યૂ આવે છે, પણ જ્યારે આપણા બેની વાત આવશે ને ત્યારે લોકો એમ કહે છે કે ભાઈ બોલે છે આ તો જવા દે ને, સો વાય એમ ત્યારે કેમ કોઈ કાંઈ નથી જોતું?
હમ એટલે ઉદાહરણ તરીકે સાહિત્યનો કે પછી ચોક્કસ પ્રકારની વાતોનો હંમેશાથી સમાજમાં બહુ સીમિત વર્ગ રહ્યો છે.
હમ
આઝાદી વખતે છાપાઓ ખૂબ ચાલ્યા, સમાચાર પત્રોની મદદથી એક અલખ જાગ્યો ને પહોંચ્યો, પણ પછી એ પર્પઝ પૂરો થઈ ગયો, આપણે આઝાદ થઈ ગયા.
હમ
એના પછી કોઈ એવા વિશેષ કારણો નહોતા એ માધ્યમો સતત વાંચવાના, અને એટલે જ અત્યારે પણ એમને સમાજને બહુ વિશેષ કારણ નથી લાગતું.
હમ
એટલે તમે જુઓ કે ઘટના હોય જ્યારે કોઈ વિશેષ ત્યારે બહુ જ જોવાય. એટલે ઇલેક્શન વખતે બધા જ છાપા વંચાય, ઇલેક્શન વખતે ખૂબ ટીવી જોવાય, ઇલેક્શન વખતે ખૂબ ડિજિટલ જોવાય, અને દરેક વ્યક્તિઓ આ છે ને ઈંડું પહેલાં કે મરઘી જેવો સવાલ છે. મને એવું લાગે છે કે ઈંડું પહેલાં કે મરઘી એનો જવાબ મળે કે ન મળે, પણ જવાબદારી પહેલી મીડિયાની કે પહેલાં લોકોની, તો એનો જવાબ મળવો જોઈએ ને એ છે પહેલાં મીડિયાની. એટલા માટે કેમ કે લોકો પાસે એક સંયુક્ત પાવર છે, પણ છતાંય એક જગ્યાએ શક્તિ કેન્દ્રિત થઈ હોય એટલી શક્તિ નથી એમની પાસે. એટલે આમાં હું જો એવું કહીશ કે હું વ્યૂઝ માટે કામ નથી કરતી તો હું મારી જાતને તો ખરી અને બધાને છેતરતી હોઈશ એમ. એટલે મને વ્યૂઝ જોઈએ છે, મને વ્યૂઝ એટલે જોઈએ છે કેમ કે મારે યુટ્યુબમાંથી રેવન્યુ જોઈએ છે, મારે એડવર્ટાઇઝરને એક આંકડો કહેવાનો છે કે મારી પાસે આટલા વ્યૂઅર્સ છે એટલે મારી પાસે આટલા વ્યૂઝ છે. પણ શું એ વ્યૂઝ મારી એટલી મજબૂરી છે કે એના માટે હું કંઈ પણ કરીશ? તો અગેન પછી ફરીથી એ જવાબ આવશે.
કે એવું શું નથી મારી પાસે. મારી પાસે ઘર છે, મારી પાસે હું આખી જિંદગી ખાઈ શકું એટલું એટલું બળ છે અને એટલું સામર્થ્ય મને મારી અંદર દેખાય છે કે મને એવું લાગે છે કે મારે પૈસા માટે તો કંઈ જ નહીં જ કરવું પડે. અને એટલે એ જ્યારે સ્પષ્ટતા આવતી જાય ને માણસમાં, લાલચથી દૂર રહેવું બહુ જ કપરું છે, બહુ જ અઘરું છે. એટલે જ્યારે ટીવી શરૂ થયું ત્યારે શું ટીવીએ પ્રયત્ન નહીં કર્યો હોય સારું રહેવાનો કે સારું બતાવવાનો? એમણે પણ કર્યો હશે. પણ તમે જ્યારે શરૂઆત શરૂઆત બધા જ સરસ કરે છે, શરૂઆત બધા, એટલે જ્યારે મને એવું લાગે છે કે jamawat શરૂ કર્યું ત્યારે પહેલાં છ મહિનામાં મેં જે કામ કર્યું એ વન ઓફ the best કામ હતું એમ, કેમ કે શરૂઆતમાં એક બધું જનૂન હતું. પછી જરૂરી નથી કે દરેક વખતે લાલચ આવે, પછી એક તમને એમ પેલી મોનોટોની આવી જાય અથવા તો તમને એવું થાય કે હા હવે ઠીક છે, એમ કેટલે પહોંચીશ ને કેટલે દોડીશ ને અહીંયા જવું છે એમ. તો પહેલાં છ મહિનામાં હું છોટાઉદેપુરના કવાંટમાં ગઈ ને નર્મદાના ડેડિયાપાડામાં પણ ગઈ ને અંબાજીના દાંતામાં પણ ગઈ, અને છેલ્લા એક વર્ષમાં કેટલું ગઈ તો કે પહેલાં છ મહિનાને છેલ્લું એક વર્ષ ઓલમોસ્ટ સરખો આંકડો હશે ઉદાહરણ તરીકે.
હમ
તો હું બીજા કોઈનું ઉદાહરણ શું કામ આપું, હું મારું જ આપું. અને એટલે જ જે શરૂઆતો થાય છે એ શરૂઆતો હંમેશા જનૂનથી થાય છે. પછી એ જનૂનની અંદર વિવેક બુદ્ધિ ઉમેરાય છે કે હું અહીંથી છોટાઉદેપુર જાઉં છું, પછી આવું છું, ચાર દિવસે રહીને આવું છું, આટલો ખર્ચો થાય છે, આટલા ખર્ચા સામે શું મને કશું મળી રહ્યું છે? જવાબ એનો ના આવે છે. એટલા માટે કેમ કે ક્યાં જોવાય છે, શું જોવાય છે, એની વ્યુઅરશીપ બહુ બધી અસર કરે છે. પછી મને આંકડાઓ દેખાય છે, પછી મને અહેસાસ અપાવાય છે કે પત્રકારત્વથી તો તારું એકલીનું પેટ ભરી શકીશ, પણ એકલા પત્રકારત્વથી પંદર માણસોનું પેટ નહીં ભરાય. અને એટલે તમારે કાં તો શરૂ કરતા પહેલાં વિચાર કરવાનો, તમે એકલા પણ શરૂ કરી શકતા હતા, તમે જ્યારે એને એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જેમ શરૂ કર્યું છે તો એ પણ કર્તવ્ય અને જવાબદારી બને છે.
નહીં ભરાય.
અને એટલે એ તમને એ પણ અહેસાસ હોવો જોઈએ.
જી
બીજું આપણે તો એક બહુ મિસકન્સેપ્શન છે ને, એ વર્ષોની અમુક વ્યવસ્થાઓ અથવા એ વિચારોના કારણે એવું થયું કે બધા એવું માને છે કે પૈસા કમાવા એ પાપ છે, અથવા કોઈ માણસ જો પૈસા કમાવાનો પ્રયત્ન કરી રહ્યું છે તો એ બહુ જ ખોટું કરી રહ્યું છે. બિઝનેસ કરવું ક્યારથી પાપ થઈ ગયું? બિઝનેસને બિઝનેસની જેમ કરવું અને ખૂબ શુદ્ધતા સાથે પોતાનો બિઝનેસ કરવાનો પ્રયત્ન કરવો, તો એ તો તમે સમાજની આર્થિક રીતે સેવા કરી રહ્યા છો કે હું ખૂબ બધા પૈસા કમાઈને એકલી જ ખાઉં અને હું એટલા જ પૈસામાં અથવા એનાથી થોડા વધારેમાં બહુ વધારે લોકોની સાથે મળીને કામ કરું, તો એ તો કેટલી સરસ વાત છે. પણ પછી શું થાય છે કે એમાં આવી જાય છે લાલચ નામની વસ્તુ કે નહીં આટલામાં તો હવે આપણી પાસે પાંચ વર્ષ પછી ચાલે ના ચાલે, પાંચ વર્ષ પછી કોણે જોયું છે, કમાઈ લેવું છે.
હમ
એ કમાઈ લેવું છે જે વાળી વાત આવીને, પૈસો બહુ જ મહત્વનો છે, પણ પૈસો બાય પ્રોડક્ટ હોય તો ત્યાં સુધી. હવે જો મારું અંતિમ લક્ષ્ય કે મારું ધ્યેય જ પૈસો છે તો પછી બાકી બધું છે એ વિસરાતું જશે. એટલે મીડિયા હોય કે બાકીના સમાજના કોઈ પણ માધ્યમમાં, એમાં સમસ્યા એ જ આવી છે કે દોડે છે બધા જ, શરૂઆત કરે છે ત્યારે એવું વિચારે છે અને પછી એની મજબૂરી બનતું જાય છે. એટલે હું ઘણી બધી વાર આ હું પત્રકારત્વના છોકરાઓના એક્ઝામ્પલ આપતી હોઉં છું કે તમે જ્યારે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ એટલે આમાં થાળી જેવું છે કે એક રેસ્ટોરન્ટ શરૂ થઈ હતી, એ થાળી આપતી હતી.
હમ
પછી એણે જોયું કે યાર લોકો મંચુરિયન બહુ ખાઈ રહ્યા છે અને મારા દાળ ભાત બગડી રહ્યા છે દરરોજ, શીરો ખાવામાં તો કોઈને રસ જ નથી. બધા જ એવું કહે છે કે કંઈક સરસ એમ એક ઇનોવેટિવ ડેઝર્ટ લઈને આવો. આ બધા પેલા નાઇટ્રોજનનો ધુમાડો ઉડતા હોય એવા ડેઝર્ટના જમાનામાં તમે આ શીરો ખવડાવશો સત્યનારાયણ ભગવાનના પ્રસાદ જેવો તો નહીં ભાવે બધાને, થોડા લેટેસ્ટ બનો. એટલે લેટેસ્ટ બનવામાં ચાર પાંચ વાનગીઓ એડ કરે. પછી એમને ખબર પડે છે કે પ્રોફિટ ચાર પાંચમાં જ છે અને આ તો જોવાતું જ નથી.
હમ
એટલે ધીરે ધીરે પેલું થાળીમાંથી ખસતું ગયું, ખસતું ગયું, ખસતું ગયું ને પછી પામ ઓઇલ નાખવું છે તો નાખો, જે તમારે ટેસ્ટ એન્હેન્સર નાખવા છે એ નાખો, બસ ખવડાવો. એ ખાય છે, આ ખવડાવે છે, ખાવાવાળાને વાંધો નથી, તમને શું એમ ફરક હોવો જોઈએ.
તમને શું વાંધો છે?
એટલા માટે કેમ કે હું માં છું, હું મારા છોકરાને શું દરરોજ ખવડાવું છું? મેગી બે જ મિનિટમાં બને છે, મારા માટે બહુ જ ઇઝી છે, પણ હું મારા છોકરાને ખવડાવું છું? જવાબ ના છે. તો મીડિયાનું કામ માનું છે, એ છોકરાઓને ગમે કે ન ગમે. એટલે ઘણા બધા ન્યૂઝ એવા હોય કે જે દર્શકને ન ગમે, એ તમારા પર શંકાથી જુએ, એ તમને એ રીતે જુએ કે આણે એટલે જ બતાવ્યા છે કેમ કે આમને એવું કંઈક હશે, આ રેસ્ટોરન્ટ એટલે આ નથી પીરસતી, આ સત્યનારાયણનો શીરો ભગવાનનો જે પ્રસાદ આપે શું કામ આપે છે એમ, એ આ કેમ નથી આપતા? એની અપેક્ષા તમારી પાસે એ જ બનવાની છે. એટલે તમને એટલે jamawat પાસે પણ આગળ જતાં મને એવું લાગે છે દર્શક પણ એ જ અપેક્ષા રાખે છે એ સ્પર્ધામાં કે આ આટલું આટલું બતાવે તમે કેમ નથી કરતા, આણે આ કર્યું તમે કેમ નથી કરતા.
હમ હમ
ત્યારે યાદ રાખવાનું છે કે શું હું આ બનવા માટે નીકળી હતી? શરૂઆત કરી ત્યારે પહેલો શું વિચાર હતો? એટલે જેટલી જેટલી વાર આ પ્રશ્ન પૂછાય ને કે આ નામ કેવી રીતે આવ્યું, કે આ શું કામ વિચાર, તો ફરી એકવાર હું પાછી ત્યાં જ આવું છું કે મેં શરૂ એ કરવા માટે તો નથી જ કર્યું. અને જો એ નથી કર્યું તો ઘણી બધી વાર એટલે એક સરસ પેલી પ્રાર્થના છે, પ્રેમળ જ્યોતિ તારો દાખવી, એમાં એક સરસ મજાનો ની લાઈન આવે છે કે ડગમગતો પગ રાખતું સ્થિર મુજ, દૂર નજર છો ન જાય. એટલે મારો પગ છે ને બહુ દૂરનું કદાચ હું નહીં જોઈ શકું, પણ મારો પગ ડગમગતો ડગમગતો જ્યારે પણ થશે ત્યારે મને એવું લાગે છે કે એ સામર્થ્ય છે કે એને સ્થિર રાખશે.
જી બિલકુલ. પણ તમારા શબ્દોમાં, તમારી વાતોમાં અને તમારી કામ કરવાની રીતમાં એ ઝળકે છે કે દેવાંશી એવું નથી ઈચ્છતી કે માત્ર પૈસા માટે કામ કરવું છે, પણ તમે જે થાળી મને બતાવી છે એ થાળીમાં હું જોઉં છું કે તેમાં સત્યનારાયણની કથાનો શીરો છે, પણ એમાં એની સાથે સાથે લોકોએ ક્યાંક એને હટાવીને કપટ ભેળવ્યું છે કે ભાઈ થાવું હોય એ થાય, હું તો આ કરીશ.
હમ
સેમ વસ્તુ એવી રીતે તમે જે કહો છો કે ખાવાવાળાને વાંધો નથી તો ખવડાવવાવાળાને શું વાંધો છે?
હમ
તો આ વસ્તુ બધે જ થઈ ગઈ છે. એ તમે તંત્રમાં કહો, સમાજમાં કહો, એજ્યુકેશનમાં કહો, ઇકોનોમીમાં કહો, ક્યાંય પણ એ થાળીમાં છે ને કપટની ડીશ એક એક આવી ગઈ છે વાનગી, જે લોકો પ્રેમથી ખાય છે અને ખવડાવે છે.
હા, પણ પછી એક દિવસ બધા એકસાથે બીમાર પડશે ત્યારે શું થશે આ દેશનું? બસ એ વિચારીને પ્રયત્ન કરવાનો કે જાતે નહીં ખાવાનું અને એ પીરસવાનું પણ નહીં જે પોતાના છોકરાને નથી આપતા.
કાંઈ ફેર નહીં પડે.
આપણને બધાને કોઈની પડી ન હોય પડી હોય, આપણને આપણા બાળકોની પડી હોય છે. એટલે એને આપણે છતાંય બહુ જ કોન્ફિડન્સથી એમની આંખોમાં આંખો નાખીને જો એમને ખોટું બોલી શકતા હોઈએ કે અમે દરરોજ તારા ભવિષ્યની પથારી ફેરવીએ છીએ, અમે દરરોજ આ હવામાં ઝેર નાખી રહ્યા છીએ.
બિલકુલ.
હું દરરોજ અઢાર અઢાર પર એસી રાખીને ફૂલ ગ્લોબલ વોર્મિંગ તારા માટે કરી રહી છું. હું અનેક ઝાડ કાપીને તારા માટે બહુ જ ડિઝાસ્ટર જેવી પ્રકૃતિ મૂકીને જવા જઈ રહી છું. હું કોઈ જ નિયમોનું પાલન ન કરીને અને જે નિયમ બનાવવાવાળા છે એ જે સાવ ચોરી કરે છે એની એને ચૂપચાપ સહન કરીને હું તારા માટે ખાડો ખોદી રહી છું ખતરનાકવાળો, અને એક દિવસ હું તને એમાં ફેંકીને જતી રહીશ. આપણે નહીં હોઈએ હંમેશા આપણા બાળકો સાથે. એ બાળકોની કરોડરજ્જુ ટટ્ટાર હશે જ નહીં. મારી હોય તો એની હોય ને. એટલે એ તો જરૂરી નથી કે હું એટલે હું જે બનાવવા ઈચ્છું છું એ જ બને, અને મા બાપની કરોડરજ્જુ ટટ્ટાર ન હોય તો બાળકની ન થાય. પણ મોટા ભાગે આદર્શ પરિસ્થિતિમાં એ શીખશે મારામાંથી, અને મારામાંથી શું શીખશે?
ના થાય,
એટલે જો હું કચરો રસ્તા પર નહીં ફેંકું તો એ નહીં ફેંકે, પણ હું એને હું ફેંકું ને પછી એવું કહું બેટા નહીં ફેંકવાનો એમ, તો આજકાલના બાળકો તો ખતરનાક છે એમ, એ તો મોઢા પર ચોપડાવશે.
નહીં ફેંકે.
એટલે મને એવું લાગે છે કે એ બાળકોને જો ખરેખર પ્રેમ કરતા હોઈએ તો આપણે બહુ જ બધા પ્રશ્નો છે એનો બીજા કોઈને નહીં, પોતાને પૂછીને પોતાને જવાબ આપીશું તોય આપણે કંઈક સારું કરીશું.